અંકલેશ્વર નજીક હાઈવે પર દિન પ્રતિદિન ટ્રાફિક જામની સમસ્યા વિકટ બની રહી છે. નેશનલ હાઈવેનો માર્ગ બિસ્માર બનતા વાહનની ગતિ અવરોધાઈ રહી છે. ત્યારે અંકલેશ્વરની રાજપીપળા ચોકડીથી અંકલેશ્વર નજીક હાઈવે પર ટ્રાફિક જામની સમસ્યા છેલ્લા 5 દિવસથી સતત જોવા મળી રહી છે. 3થી 4 કિલોમીટર લાંબો ટ્રાફિક જામથી શરૂ થયેલ સમસ્યા આજે 12થી 5 કિલોમીટર સુધી પહોંચી છે અને લગાતાર પાંચમા દિવસે પણ ટ્રાફિક જામ યથાવત જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર 48 પર માંડવા ચોકડીથી અંકલેશ્વરની રાજપીપળા ચોકડી તો બીજી તરફ વાલિયા ચોકડીથી સુરત તરફની લેનમાં ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. 15 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે, જેમાં અનેક વાહન ચાલકો અટવાયા છે. ટ્રાફિક જામના કારણે વાહન ચાલકોને સમય અને ઈંધણનો પણ બગાડ થઈ રહ્યો છે. આ તરફ અંકલેશ્વર રાજપીપળા ચોકડીથી સાળંગપુરને જોડતો માર્ગ પર અત્યંત બિસ્માર હાલતમાં હોવાથી આ સ્ટેટ હાઈવે પર પણ ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે નેશનલ હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે કલાકોના કલાકો વિતાવવા પડી રહ્યા છે. ટ્રાફિક જામની આ સમસ્યાનો કાયમી નિરાકરણ આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.